સારોલી પોલીસે સુરત આવ્યા હતા આરોપીઓની બાતમીના આધારે ત્રણ આરોપીની કરી ગુનામાં થાય તેવી શક્યતાઓ સારોલી પોલીસે છસો થી વધુ સિમ કાર્ડ કબ્જે કર્યા પ્રિએક્ટિવ સિમ કાર્ડ નો ઉપયોગ ઓનલાઈન ગેમિંગ ફ્રોડ કરવા ઉપયોગ થઈ શકે છે સારોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ યશપાલ સિંહ અને પ્રતાપ આ બંનેની ઇન્ફોર્મેશન મળી કે વ્યક્તિઓ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઉભો કરી અને પછી આ મુદ્દેનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી પ્રીએક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કાર્ય સાડા છસો અને સારોલી વિસ્તારમાં જયારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજાર નો મુદ્દામાં જપ્ત કર્યો છે જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસો ની આસપાસ સિમ કાર્ડ પણ છે અને આ અન્ય બે મુકેશ અને ભગવાન ગુસાઈવા આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ ની બારે છે પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ આ પ્રિએક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જયારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને સેકન્ડ વાર બીજી વાર જયારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રીએક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે